શંકરાચાર્યજી કહે છે કયું કયું ભજન કરવાનું, શેનું ભજન કરવાનું? તો કે ગીયમ ગીતા નામ સહસ્ત્રમ ધ્યેયમ શ્રીપતિ રૂપમજસ્ત્રમ. નિત્ય ગીતાજીનો પાઠ કરો, નિત્ય ગીતાજીનો પાઠ કરો. ગીયમ ગીતા નામ સહસ્ત્રમ, ગીતાજીનો પાઠ કરો. બીજો નંબર આવે છે તો કે ભગવાનના હજાર નામ બોલો. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. જો હજાર નામ ન બોલી શકો તો સ્તોત્ર બોલો. વિશ્વમ વિષ્ણુર વસટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂત કૃત ભૂત ભૂત ભાવો ભૂતાત્મા ભૂત ભાવન ભૂતાત્મા પરમાત્મા ચ મુક્તાનામ પરમાગતિ અવ્યય પુરુષો સાક્ષી ક્ષેત્રજ્ઞોક્ષર એવ ચ યોગો યોગ વિદામ નેતા પ્રધાન પુરુષેશ્વર નારસિંહ પ્રભુ શ્રીમાન કેશવ પુરુષોત્તમ. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો દરરોજ નિત્ય. પૂરા હોશમાં બોલું છું, એક મહિનો તમે આનો પાઠ કરો ને, શરૂઆત કરો નિત્ય એક મહિનો. એમાંય જ્યારે તમે સુવો ને એની પહેલા વિષ્ણુ સહસ્ત્રના આ શ્લોકો છે ને બોલી લ્યો. એક મહિનામાં કેવું પરિવર્તન આવે છે મને કહેજો, તમારું જીવન આખું બદલી જશે સાહેબ. અને નારાયણ તમને સપનામાં દેખાવા માંડશે, દર્શન આપશે તમને. શંકરાચાર્યજી કહે છે ગીતાજીના પાઠ કરો, એના પછી તો કે હજાર નામનું સ્મરણ કરો. ગીતા નામ સહસ્ત્રમ ધ્યેયમ, કેનું ધ્યાન કરવાનું? તો કે શ્રીપતિ રૂપમજસ્રમ. શ્રીપતિ, શ્રી એટલે કે લક્ષ્મી, લક્ષ્મીનો પતિ કોણ? તો કે નારાયણ. એનું ભજન કરો સતત માટે. તમે જોજો, તમે જે ભગવાનનું નિત્ય સેવન કરતા હશો ને એનું રૂપ તમારામાં આવી જશે. આ તમે આ અનુભવ કરજો. તમે નારાયણની સેવા કરતા હશો ને તો નિત્ય તમે એના સાથે હશો ને એટલે તમારું રૂપ છે ને એના જેવું જ થઈ જશે. તમે શિવની આરાધના કરતા હશો ને તો સમય જતા તમારું રૂપ છે ને શિવ જેવું થવા માંડશે સાહેબ. તમે માતાજીની આરાધના કરતા હશો તો તમારું રૂપ છે ને એ મા જેવું, જગદંબા જેવું થઈ જશે સાહેબ. તમે જેની સેવા કરો ને એવું તમારું રૂપ બની જાય. તો નિત્ય ભગવાનનું સ્મરણ કરવાનું. પછી તો કે નેયમ સજ્જન સંગમ ચિત્તમ, સજ્જન લોકો સાથે હરવા ફરવાનું કીધું છે શંકરાચાર્યજીએ.
દેવમ દીન જનાય ચ વિત્તમ. ભગવાને તમને વિત્તમ એટલે કે પૈસો આપ્યો હોય ને તો સારા કર્મમાં, સત્કર્મમાં એ વાપરજો. ચિત્તમ દેવમ દીન જનાય, દેવતાઓનું જ્યાં જ્યાં કાર્ય થતું હોય ત્યાં વાપરવો. પછી તો કે દીન જનાય, કોઈ ગરીબ માણસ હોય તો એના માટે કંઈક પૈસો વાપરજો, ભગવાને તમને આપ્યો હોય તો. કોઈ ગરીબ વ્યક્તિ એનો બાળક ભણતો હોય, ભણવામાં હોશિયાર હોય, એને આગળ ભણવું હોય, એની વર્ષ દિવસની ફી ભરી દેજો, ઠાકોર રાજી થશે. જેના ઘરમાં જમવાનું નથી એને ખબર ન પડે ને એવી રીતે અનાજ કરિયાણું એના ઘરે મોકલી દેજો, મારો ઠાકર રાજી થશે. કોઈ દીકરીના લગ્ન કરવાના છે, એની પરિસ્થિતિ નથી કે એના એ લગ્ન કરી શકે, એટલો ખર્ચો કરી શકે, ખબર પડે કે આ દીકરીને વિવાહ કરવાના છે, આપણી શક્તિ પ્રમાણે એ દીકરીને તમે કંઈક આપજો કે બેટા તું ચિંતા ન કર, તારા લગ્ન હું કરાવીશ. ઠાકર રાજી થશે સાહેબ. આ બધા સત્કર્મ છે. આ પુણ્યરૂપી ભાતું કેવી રીતે ભેગું કરવું, આ બધા એક પ્રકારથી સત્કર્મ બતાવ્યા છે મને તમને પરમાત્માએ. આ કરો, આ કરશો ને આ હૃદયમાં રહેલો ઠાકર છે ને એ બહુ રાજી થશે સાહેબ, બહુ રાજી થશે. જામનગરમાં જ્યારે દર વર્ષે સમૂહ લગ્ન હોય છે ને ત્યારે અમારા દુર્લભ દાદાના પરિવાર, ખેતિયા પરિવારનો બહુ જ મોટો ફાળો હોય છે. ભલે અમે મૈડા હમણાં, પણ હું ઘણા વર્ષોથી આ જોઉં છું, સાંભળું છું, માર્કિંગ કરું છું કે સમૂહ લગ્નમાં અહીંથી ઘણું બધું ડોનેટ ત્યાં થાય છે. બહુ સારી વાત છે. દીકરીઓના લગ્નમાં અપાય છે, આપવું. ભગવાને આપણને આપ્યું છે ને, આપવું. અને મેં કહ્યું હતું ને કે તમે ભગવાનને થોડું આપશો ને ભગવાન તમને જાજુ બધું આપશે. લઈ જા. આ માઇક છે, આ માઇકમાં હું અહીંથી એમ બોલું કે મારું, તો સામેથી અવાજ આવે છે મારું. પણ એ જ માઇકમાં હું એમ બોલું તારું, સામેથી અવાજ આવે છે તારું. બસ આ સંસારમાં પણ આવું જ કાંઈક છે. ભગવાનને તમે એમ કહો ને કે આ બધું પ્રભુ તારું જ છે, તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા, આ બધું તારું જ છે. ભગવાન કે મારે આનું શું, મારે આ કોઈ વસ્તુ જોતી જ નથી, અલે હું તને પાછી આપી દઉં છું, મારે કાંઈ નથી જોતું, આ બધું તારું.
પણ એકવાર તારું કરીને તો જો. અને જેને જેને તમે જોજો, જેને જેને ભગવાનને એમ કહ્યું કે બધુંય તારું. અરે આપણે આરતી ગાતા હોય ને એમાં આપણે ગાય તન મન ધન સબ તેરા સબ કુછ હે તેરા પ્રભુ ક્યાં લાગે મેરા. આરતીમાં તો બોલીએ તને તારું, મન પણ તારું, ધન પણ તારું. ભગવાન આવીને એમ કે પત્ની, તો કે પત્ની મારી હોય એ તારી નહીં. પણ વીરપુર વાળા જલારામ બાપા પાસે કોઈ મહાત્મા પ્રભુ એ એ મહાત્માનું સ્વરૂપ લઈને આવે ને એમ કે કે તારી પત્ની મારી દાસી તરીકે, મારી સેવા તરીકે લઈ જાવી. અને ત્યારે એ વીરપુરનો જલારામ બાપા એમ કહે કે સેવા માટે મારી પત્ની આપવા પણ તૈયાર છું. અને એ આપી દે સાહેબ, એના મંદિર થાય અને એના મંદિરમાં બોર્ડ માર્યા હોય કે એક રૂપિયાનું દાન કરવું નહીં. ક્યાંથી કેટલું દાન આવે છે આજ સુધી કોઈને ખબર પડી નથી. અહીંયા મારો ઠાકર આવીને દાન આપી જાય. એ કૃપાળુ છે, એ દયાળુ છે. એકવાર આપી તો જુઓ. આને સાચો ભક્ત કહેવાય સાહેબ. તો તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા. સારા લોકોનો સંગ કરવાનો. બીજું તો કે દેવમ દીન જનાય ચ વિત્તમ. મેં કહ્યું એ પ્રમાણે કે ભગવાને આપણને ધન આપ્યું હોય ને તો દેવ કાર્યમાં વાપરવાનું અને બીજાને ઉપયોગી બનવાનું.